નમસ્કાર દોસ્તો. આજનો વિષય છે શું ખાવું શું ના ખાવું ભાગ 2. હળદર ખાવાથી કોઈ દિવસ હાર્ટ એટેક ના આવે. સાંભળ્યું તમે કોઈ દિવસ કે હળદર ખાવાથી હાર્ટ એટેક આવ્યો? ના. કેમ? કેમ કે એ હળદર એ નેચરલ પ્રોસેસ છે. આજે એનું પૂરેપૂરું સાયન્સ બહુ ડીપમાં સમજીશું અને આ વિડીયો આખો જોશો ને તો જ તમને ખ્યાલ આવશે, કેમ કે આ વિડીયો પાછળ અમારી 16 વર્ષની મહેનત છે, ત્યારે અમે તમને આટલું કોન્ફિડન્ટલી બોલી શકીએ છીએ કે હળદર પાછળનું સાયન્સ શું છે, કેમ હળદર આપણે વધારે ખાવાની છે, એના સાયન્સને સમજો. પહેલાં તો હળદરની બનાવટ શું છે, એનું મેન્યુફેક્ચરિંગ કોસ્ટ શું છે, એને આપણે સમજીએ કે આપણું માનવ શરીર એ પંચમહાભૂતોનું બનેલું છે. જેમ તમે આગળના વિડીયોમાં જોયું કે પંચમહાભૂતોની પ્રોસેસથી જે વસ્તુ નીકળી હોય એ બધી ખવાય અને પંચમહાભૂતોની પ્રોસેસથી જે ના નીકળી હોય એ બધી જ આપણા શરીર માટે આજે નહીં તો કાલે ઝેર સાબિત થશે, થશે ને થશે. તો આપણે ઝેર શું કરવા ખાઈએ છીએ? આજે એના સાયન્સને બહુ ડીપલી સમજીશું, પણ આજે હું હળદર ઉપર જ વધારે ફોકસ કરીશ, કેમ કે હળદર જ તમારી જીવનમાં હેપીનેસ ને હેલ્ધી આ બંને વસ્તુ તમારા જીવનમાં લાવી શકે એમ છે. એટલે આપણે વિગતવાર તમે આ વિડીયો આખો જોશો તો તમને વધારે એ બધી વસ્તુનો જજમેન્ટ આવશે. પહેલાં તો પંચમહાભૂતોનું શરીર બનેલું છે, માનવ શરીર. જળ તત્વ, પૃથ્વી તત્વ, આકાશ તત્વ, અગ્નિ, વાયુ તત્વ અને અગ્નિ તત્વ. હવે હળદરને જોઈએ તો હળદર ઉગે જમીનમાં તો એને પૃથ્વી તત્વ મળ્યું. એના જે મૂળિયા છે એ પાણી ખેંચી લાવે અંદરથી મૂળથી, તો એને જળ તત્વ મળ્યું. એ ખુલ્લા આકાશમાં જ હોય તો એને આકાશ તત્વ મળ્યું. અને વાયુની થપાટો એના છોડને અને એના ઝાડને વાગતી હોય અને સૂર્યનારાયણનો અગ્નિ મળે. એ બધું જ ભગવાને કુદરતે એક પળની અંદર ફિટ કરીને આપણને આપી દીધું અને એને આપણે હળદર કહીએ છીએ. હવે દોસ્તો ત્યાંથી સમજો કે આપણું શરીર પંચમહાભૂતોનું બનેલું છે, હળદર પણ પંચમહાભૂતોની બનેલી છે, તો એ એડજસ્ટ થશે, એકબીજાનો વિરોધ નહીં કરે. જેમ દવાઓ આપણા શરીરને વિરોધ કરે છે અને એ આડઅસર કિડનીમાં કરે છે, હળદર આવું નહીં કરે. એનો સાયન્ટિફિક રીઝન હવે સમજીશું આપણે. પહેલાં આપણે જોઈ લઈએ કે હળદર ખાવાથી ફાયદા શું થાય છે. એક, બ્લડ શુદ્ધિકરણનું કામ કરે છે. શરીરની અંદર બ્લડ શુદ્ધિકરણનું કામ કોણ કરે છે? હળદર. બીજો ફાયદો કે આપણા શરીરની અંદર ક્યાંક વાગ્યું હોય ત્યારે જો હળદર લગાવવામાં આવે છે તો એ બહુ જ જલ્દી રૂજ આવે છે અને એના જે પાક થવું, પરું થવું એ બધું થવા દેતું નથી. તો આ ગુણ કોનો છે? હળદરનો છે. હળદરની અંદર ત્રીજો ફાયદો, હળદરની અંદર કેલ્શિયમ ભરપૂર માત્રામાં છે.
એટલે તમારા હાડકાઓ મજબૂત કરે છે. હળદરની અંદર એન્ટી કેન્સર પ્રોપર્ટી બહુ છે, એટલે ઇન ફ્યુચર તમને કેન્સર આવવાની શક્યતાઓ બહુ જ નહિવત થઈ જાય છે. આ બધા બેનિફિટ થયા હળદરના. હવે આનાથી વિપરીત જોઈએ કે તમે હળદર નથી ખાતા. હવે બહુ ધ્યાનથી સમજો કે જ્યારે તમારી માતા ઘરની અંદર જમવાનું બનાવશે તો એની અંદર હળદર નાખશે. પણ મારી તમને એક રિક્વેસ્ટ છે, જે હું ફોલો કરું છું એ તમને કહી રહ્યો છું કે હળદરનું પ્રમાણ દોઢું કરી દો. એક ચમચી નાખો છો તો એની 1.5 ચમચી નાખો. પરંતુ જો તમે પીઝા ખાવા બહાર જશો તો હળદર છે જ નહીં. એટલે જે એન્ટીબાયોટિકનું કામ તમારી બોડીની અંદર કરવાનું છે એ હળદર જ અંદર નથી નાખી, એટલે એ થશે નહીં. એ થશે નહીં એટલે તમારે બીમારીઓ આવશે અને એ બીમારીઓને લડવા માટે તમે પાછા મેડિસિન ઉપર જશો. તો આપણે કઈ દિશામાં જઈ રહ્યા છીએ? એકદમ રોંગ ટ્રેક. કેમ આટલી બધી ના સમજી આપણા શરીર પ્રત્યે? અને જ્યારે એને તકલીફ થાય છે ત્યારે તો આપણે બેબાકળા થઈ જઈએ છીએ કે શું થશે હવે આ શરીરનું? કેમ મેન્ટલી મોરલ પણ તૂટી જાય છે? દોસ્તો, કોઈ મેડિસિન, તમે મને એક મેડિસિન એવી બનાવો જે બ્લડ શુદ્ધિકરણનું કામ કરે. કોઈ ઇન્જેક્શન એવું બતાવો કે જે બ્લડ શુદ્ધિકરણનું કામ કરે. એ તાકાત માત્ર ને માત્ર હળદરની અંદર છે. તો આપણે હળદરનું પ્રમાણ કેમ ના વધારીએ? અત્યારે તો શિયાળાની અંદર આંબા હળદર, લીલી હળદર એ જેટલી વધારે ખાશો એટલું બોડી તમારું સ્વચ્છ થશે. જેટલા ટોક્સિન્સ તમે જે ભર્યા છે બોડીની અંદર એની સામે એ ફાઇટ કરશે. અને એનાથી વિપરીત, એટલે જ હું કહું છું, કેલ્શિયમનો ભરપૂર સ્ત્રોત છે અને એ બી નેચરલ માત્રામાં. અને કેલ્શિયમ એ હાડકાં માટે બહુ જ જરૂરી છે, તો જ તમારા હાડકાં મજબૂત થશે. નહીં કે ઘણા અત્યારે હું જોઉં છું કે ઘણા નાના બાળકો એક પલંગ ઉપરથી રમતા રમતા પડી ગયા, હાડકું ફ્રેક્ચર થઈ ગયું. જો તમારા ઘરની અંદર આવી રીતે રેગ્યુલર હળદર વધારે ખવાતી હશે તો આ પ્રશ્ન નહીં આવે. દોસ્તો, ક્યાંક સોજો આવ્યો હોય શરીરની અંદર ઇન્ટરનલ, અને જો એક દૂધના કપની અંદર તમે 2 ચમચી હળદર નાખીને હલાઈને પી જાઓ છો તો તમારો ઇન્ટરનલ માર બધો વેરી નાખે છે. આ તાકાત છે હળદરની. કેમ આપણા હિન્દુ સંસ્કૃતિ અંદર લગ્નમાં પીઠી ચોરવામાં આવે છે, એમાં પણ હળદર જ હોય છે ને વધારે.
તો આ વસ્તુને સમજો, આના સાયન્સને સમજો. હું તમને નંગ ધડંગ નથી કહેતો કે ભાઈ હળદર મેં કીધું એટલે તમે લઈ લો, ના, એના સાયન્સને સમજો અને પછી એની ઉપર રિએક્ટ કરો. એ એક્શન લેશો તમે તમારા ઘરની અંદર એ વસ્તુની એક્શન લેશો. અને એટલે જ કહું છું કે કેલ્શિયમની ગોળી ખાવા કરતાં હળદર વધારે ખાવી એ બધી રીતે સૂઝ ભરેલું છે અને બધી રીતે તમને ફાયદો પહોંચાડી શકે એમ છે. કેમ કે જ્યારે તમને ડૉક્ટર એમ કહે છે કેલ્શિયમની કમી છે તમને, અને હળદરની અંદર બીજું બી બહુ જ છે બેનિફિટ, એ ડિટેલ બીજા આગળના ભાગમાં આપણે જોઈશું, એકદમ વિગતવાર જોઈશું. પણ અત્યારે હું તમને એટલું જ કહી રહ્યો છું કે તમે તમારા જીવનની અંદર, તમારા પરિવારની અંદર હળદર ખાવાનું પ્રમાણ થોડું વધારો. હવે જોઈએ કે ભાઈ ચલો તમે આખા વર્ષની અંદર 2 કિલો હળદર વાપરો છો, તો 2 કિલોની જગ્યાએ હું તમને 3 કિલો કરવાનું કહું છું. અને 3 કિલોમાં તો તમારા આખા જે ફેમિલી છે, તમારું આખું ફેમિલીને ધારો કે દાખલા તરીકે લઈ લઈએ કે તમે 4 સભ્યો છો, તો એ 4 સભ્યોની વચ્ચે 1 કિલો હળદર વેચાશે. પણ રોજ થોડું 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 થઈ જશે. એટલે મેં તમને પહેલાં બી કીધું કે નાની નાની વાતો પણ એની અસરો બહુ મોટી થશે. તો જ્યારે હાડકાં બધું મજબૂત રહેશે, બ્લડ શુદ્ધ રહેશે, બ્લડ શુદ્ધિકરણનું કામ હળદર કરે છે. કઈ મેડિસિન તમારું બ્લડ શુદ્ધિકરણનું કામ કરે છે? બહુ જ ધ્યાનથી સમજો કે ધારો કે તમને હાડકાની કોઈ કમી છે અને ડૉક્ટરે કીધું કે ભાઈ કેલ્શિયમની કમી થઈ છે, તો કેલ્શિયમની કમી માટે હું તમને એક ગોળી ટેબ્લેટ લખી આપું છું, તમે એ ટેબ્લેટ લો છો, પણ એ ટેબ્લેટ કિડનીમાં આડઅસર કરશે. જ્યારે હળદરથી કિડનીમાં આડઅસર નહીં થાય, ઉપરથી કિડની પણ શુદ્ધ કરશે, બ્લડ શુદ્ધ કરશે અને કેલ્શિયમ તો બોનસમાં મળશે. તો કેમ આપણે કેલ્શિયમ ના લઈએ હળદરવાળું? એટલા માટે હું દોસ્તો કહી રહ્યો છું તમને કે જે પણ કંઈ ખાઓ છો એનાથી તમારું શરીર બ્લડ બનાવે છે, તમારા બોડીના સેલ બને છે. હવે એક ઉદાહરણ બીજું તમને આપું કે હળદર ખાવાના બેનિફિટ તમને ક્યારે મળશે. તમે આજે હળદર ખાવાનું ચાલુ કર્યું તો 3-4 દિવસની અંદર તમને એના બેનિફિટ મળવાના ચાલુ થઈ જશે. બીજો એક બોનસ પોઈન્ટ હળદરનો, હળદર ખાવાથી કફનો નાશ થશે અને કફ ભરાય છે તમારા ફેફસાની અંદર, અને એ ફેફસાની અંદર જ્યારે કફ ભરાય છે ત્યારે તમે પ્રોપર શ્વાસ લઈ શકતા નથી, એટલે તમારું ઓક્સિજન લેવલ ઓછું કરે છે. પણ હળદર એ કફની પણ દુશ્મન છે અને આપણી પરમ મિત્ર છે, માનવ શરીરની પરમ મિત્ર છે હળદર. તો કેમ આપણે હળદર ઉપર વધારે ધ્યાન ના આપીએ?
દોસ્તો, આને ફોલો કરજો, તમારા જીવનની અંદર અનબિલિવેબલ ચેન્જ આવશે. તમને પોતાને નવાઈ લાગશે કે સાલું મારા જ ઘરની અંદર મેડિસિન પડી હતી. હળદર એક બહુ મોટી મેડિસિન છે, એન્ટીબાયોટિક છે. તમને ક્યાંય પણ વાગ્યું હોય ને જો થોડીક ઉપર હળદર લગાવી દેવામાં આવે, ધારો કે લેડીઝને શાક સમારતા સમારતા ચપ્પુ વાગ્યું ને ત્યાં થોડીક હળદર લગાવી દો, તો તમને તો પહેલું પાકશે નહીં. ભલે તમને ડાયાબિટીસ હશે તો પણ નહીં પાકે. કેમ? શું એટલી બધી તાકાત છે હળદરની અંદર? હળદર એ બહુ જ સરસ આપણા માટે કુદરતનું વરદાન છે. એ એક દવા પણ છે અને એક એઝ અ ડૉક્ટરની તરીકે પણ કામ કરશે તમારી જોડે. અને એટલે જ આટલી મારી તમને રિક્વેસ્ટ કરવી પડે છે. જો તમે તમારા શરીરને ચાહતા હો, તમારા પરિવારને ચાહતા હો, તો હળદરનું પ્રમાણ ખાલી દોઢું કરી દેજો ખાવાનું. એ પછી તમે દૂધની અંદર લઈને ખાઓ તો પણ ચાલશે. અને જે તમે રાંધો છો, જે લેડીઝો ઘરની અંદર રાંધતા હોય, તો એ રાંધવામાં એક ચમચીની જગ્યાએ 1.5 ચમચી કરી દેવાની છે. એનાથી તમારા જીવનમાં અનગણિત ફાયદા થશે. કેમ કે રોજે રોજ તમારા શરીરને નાના મોટા પ્રમાણમાં હળદર મળતી રહેશે. અને એવા બધા તો પ્રશ્ન આવશે જ નહીં કે ભાઈ નાના મોટા ક્યાંક પડી ગયા અને ફ્રેક્ચર થઈ ગયું, એવા બધા કોઈ પ્રશ્ન નહીં આવે. ધારો કે પલંગમાંથી છોકરું પડી જાય છે અને ફ્રેક્ચર થઈ જાય છે, ના, એવું બધું કશું નહીં થાય. અને તમારું બ્લડ શુદ્ધ હશે ને તો આંખોના નંબર પણ નહીં આવે. અમે ચશ્મા પહેરે છે નંબરના નથી, આ ચશ્મા રેડિયેશનથી બચવા માટે છે. જ્યારે હું સતત લેપટોપ ઉપર કામ કરતો હોઉં, મોબાઈલ ઉપર કામ કરતો હોઉં, ત્યારે મને રેડિયેશન ના આવે એના છે. બાકી મને નજીકના કે દૂરના કોઈ નંબર નથી. તો આ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો, કેમ કે મેં હળદરનું પ્રમાણ મારા ઘરમાં વધારેલું છે. અને હળદર એક આપણા માટે વરદાન છે, વરદાન, આડઅસર વગરનું ટોનિક છે આપણા માટે. તો મારું દોસ્તો તમને એ જ કહેવું છે. અંતમાં જય હિન્દ, વંદે માતરમ. અને આપને એવું લાગે કે ભાઈ હજી પણ મારે આ રોગમાંથી જ બહાર નીકળવું છે, તો અમારો સંપર્ક કરો, અમને કન્સલ્ટ કરો. અમે તમને હરેક રોગમાંથી બહાર કાઢવા માટે તત્પર છીએ. શું આપ એ રોગને હરાવવા માગો છો? તો આવો અમારો સંપર્ક કરો. અંતમાં દોસ્તો જય હિન્દ, વંદે માતરમ અને wish you healthy and happy life. Thank you.